પાદરા તાલુકામાં ઢાઢર નદીએ અનેક ગામોમાં પૂરની સ્થિતિ સર્જી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો આજ રોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પૂરગ્રસ્તોની વહારે આવ્યા હતા અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ફૂડ કીટ વિતરણ કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો પાદરાના વીરપુર, મેઢાદ, હુસેપુર સહિતના ગામોમાં છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પોતે પહોંચ્યા હતા અને તમામ લોકોને ફૂડ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે એસડીઆરએફની ટીમ પણ આવી પહોંચી હતી. ત્યાં ધારાસભ્ય સહિત વહીવટી તંત્ર સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો હુસેપુર સહિત અલગ અલગ ગામોમાં છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ફૂડ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે તમામ લોકો દ્વારા છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો ખાસ આભાર પણ માનવામાં આવ્યો હતો. મહત્ત્વની બાબત એ છે કે ઢાઢર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને પાદરા તાલુકાના ઢાઢર નદી કિનારાના ગામોમાં ભારે તારાજી સર્જી છે. ખાસ કરીને તમામ પ્રકારે છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેઓ સાથે રહી અને તેઓને તમામ જરૂરિયાતમંદોને જરૂરિયાત પૂરી પાડવામાં આવી રહી છે.
ધારાસભ્યશ્રી દ્વારા અમારા ગામમાં જે રેસ્ક્યુ કરેલા છે તેમના માટે જમવાનું એની વ્યવસ્થા ધારાસભ્યશ્રીએ કરેલી છે અને બોટ એનડીઆરએફ દ્વારા જે રેસ્ક્યુ કરેલ છે અને તેના બદલ હું ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પાદરા તાલુકાના મેઢાદ મુકામે હાલ એસડીઆરએફની ટીમ આવી ગઈ છે અને એ આગળના ગામો હુસેપુર, કોઠવાડા આ ગામોમાં મદદ માટે રવાના કરી દીધી છે. ત્યાંથી નીચાણવાળા વિસ્તારમાં જે લોકોને પાણી આવી ગયું હશે એ લોકોને ત્યાંથી રેસ્ક્યુ કરીને સલામત સ્થળે પહોંચાડશે અને ફૂડ પેકેટ પણ પહોંચાડવાની વ્યવસ્થા માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે.